જુનાડીસા સરયુનગરના રોડ પર જતા છેલ્લા ઘણા સમયથી ડીસા નગરપાલિકાના દરેક ખેડૂતોએ જાણકારી આપી હતી કે આ ભોયણથી અને ભોપાનગરથી પાણી સરયુનગર સીધું પાણી આવે છે. આ પાણી ભોપાનગરના રહીશો દ્વારા જે ગટરમાં વહી રહેલું પાણી સીધું પરબડી જાગનાથ મહાદેવ મંદિર આગળ અતિ દુર્ગંધ મારતું પાણી વહી રહેલું છે. અહીંના ખેડૂતોને કેવી રીતે વાવેતર કરવું? અહીંયા 200 જેટલા ઘર આવેલા છે. આ પાણીના કારણે અહીં કોલેરા કે મેલેરિયા જેવી બીમારીઓ હાલ ચાલી રહી છે. તો અતિ ગંદુ અને દુર્ગંધ મારતા પાણીમાં મચ્છરના ઉપદ્રવને કારણે રોગચાળો ફેલાય તે પહેલાં ડીસા નગરપાલિકા આ ભોપાનગરથી ગટરનું પાણી આવી રહ્યું છે તેનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી સરયુનગરના લોકોની માંગ છે. જો રોગચાળો ચાલુ થશે તો કોઈ તકલીફમાં આવશે, મેલેરિયા કોલેરામાં સપડાશે તો ડીસા નગરપાલિકાના સિરે સંઘળી જવાબદારી રહેશે. આરોગ્ય ખાતું, હેલ્થ ઓફિસર શ્રી પણ સદર વિસ્તારમાં આ ગંદકી ભર્યા પાણીનો નિકાલ કરવામાં મદદ કરે તેવી ગ્રામજનોની માંગ છે. અહીં જાગનાથ મહાદેવ મંદિર, ખેતલા બાપાનું મંદિર તથા સરયુનગર હનુમાનજી મંદિર આવેલ છે, જેથી લોકો દર્શનાર્થે આવતા ઉપરોક્ત ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવતો હોય છે. માટે ઉપરોક્ત ગંદા પાણીનો નિકાલ વહેલી તકે થાય તેવી સરયુનગર ગ્રામજનોની માંગ છે.